Dhoraji નગરપાલિકાનો ડોર ટુ ડોર કચરા કલેક્શન વિભાગ ફરી એકવાર વિવાદમાં આવ્યું છે. ધોરાજી પાલિકાના ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનના વાહનમાં ભાજપ કોંગ્રેસના મોટા પ્રમાણમાં ઝંડા મળી આવ્યા. આદર્શ આચાર સંહિતા સમયે રાજકીય પક્ષોના પ્રશાસને ઝંડા કબજે લીધા હતા. આ ઝંડા રાજકીય પક્ષોને સોંપવાના બદલે પાલિકાના ડોર ટુ ડોર કચરા કલેક્શન વેનમાં નિકાલ કરવામાં આવ્યો. ડોર ટુ ડોર કચરાની ગાડીમાં ભાજપ અને કોંગ્રેસના ઝંડા આપ જોઈ રહ્યા છો. આચાર સંહિતા સમયે રાજકીય પક્ષોના ઝંડા પ્રશાસને જપ્ત કર્યા હતા. આ ઝંડા રાજકીય પક્ષોને પરત સોંપવાના હોય છે, જેના બદલે પાલિકાએ ડોર ટુ ડોર કચરા કલેક્શન વેનમાં તેનો નિકાલ કર્યો. ડોર ટુ ડોર કચરાની ગાડીમાં ભાજપ અને કોંગ્રેસના ઝંડા આપ જોઈ રહ્યા છો. આચાર સંહિતા સમયે રાજકીય પક્ષોના ઝંડા પ્રશાસને જપ્ત કર્યા હતા. આ ઝંડા રાજકીય પક્ષોને પરત સોંપવાના હોય છે, જેના બદલે પાલિકાએ ડોર ટુ ડોર કચરા કલેક્શન વેનમાં તેનો નિકાલ કર્યો.